નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં જે આમ જનતાની બલ્લે બલ્લે થવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, અત્યાર સુધી ફેબ્રુઆરી મહિનો સામાન્ય લોકો માટે ઘણો રાહતભર્યો રહ્યો છે. સરકારે એક પછી એક અનેક સરકારી મોટી જાહેરાતો કરી છે, જેનાથી સામાન્ય માણસની આવક વધવા અને વધુ બચત થવાની શક્યતાઓ દેખાય છે. સૌથી પહેલાં 1 ફેબ્રુઆરીએ બજેટમાં સરકારે 12 લાખ રૂપિયાની સુધીની આવકને કરમુક્ત કરીને મોટી રાહત આપી છે. આ પછી રેપો રેટમાં ઘટાડાની જાહેરાત કરી, જેનાથી લોનનો ઈએમઆઈ ઘટી શકે છે. હવે બીજા એક મોટા સમાચાર સામે આવ્યા છે, જે સામાન્ય લોકો માટે મોટી રાહત ગણી શકાય. પહેલું, 12 લાખ ઉપર કરમુક્તિ અને આ જાહેરાત. 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારમણે કરમુક્તિ મર્યાદા 7 લાખ રૂપિયાથી વધારીને 12 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી હતી. આ અંતર્ગત જો કોઈની વાર્ષિક આવક 12 લાખ રૂપિયા છે તો તેણે એક રૂપિયા પણ ટેક્સ ચૂકવવો પડશે નહીં. આ ઉપરાંત એક નવો ટેક્સ સ્લેબ પણ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં 3 લાખ રૂપિયાની મૂળભૂત મુક્તિ વધારીને 4 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. બજેટમાં ટીડીએસ મુક્તિ મર્યાદા પણ 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરી દેવામાં આવી હતી. તો સાથે જ જો કોઈની આવક ઘર ઘટાડા ભાડાથી થાય છે તો તે મુક્તિ 2.5 લાખ રૂપિયાથી વધારીને 6 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યારબાદ બીજું, રેપો રેટમાં ઘટાડાની જાહેરાત. ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિ બેઠક 5થી લઈને 7 ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ હતી. 7 ફેબ્રુઆરીના રોજ મળેલી બેઠકમાં લેવાયેલા નિર્ણયની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ મોટી જાહેરાત કરી છે અને રેપો રેટ 6.50%થી 25 બેસિસ પોઈન્ટ ઘટાડીને 6.25% કરી દીધો છે. આનો અર્થ એ થયો કે હવે બેંકો લોન ઉપર વ્યાજદર પણ ઘટાડી શકે છે, જેનાથી લોનનો ઈએમઆઈ ઘટી શકે છે. ત્યારબાદ ત્રીજું, મોંઘવારીમાં મોટો ઘટાડો. છૂટક ફુગાવાના આંકડા 12 ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવ્યા હતા, જે મુજબ છૂટક ફુગાવા મોટો ધડાકો થયો છે. જાન્યુઆરીમાં ફુગાવાનો દર ઘટીને 4.31% થઈ ગયો, જે 5 મહિનામાં તેનો સૌથી નીચો સ્તર છે. છૂટક ફુગાવામાં આ ઘટાડો ખાસ કરીને ખાદ્ય ચીજવસ્તુઓની સસ્તી થવાને કારણે નોંધાયો છે. અગાઉના મહિનામાં ડિસેમ્બરમાં તે 5.22% હતો, જ્યારે એક વર્ષ પહેલાં સમાન સમયગાળામાં તે 5.1% હતો.
આ બધા પગલાંની અસર ગુરુવારે શેરબજારમાં જોવા મળી. સતત 6 દિવસથી ચાલી રહેલા ઘટાડા ઉપર બ્રેક લાગી હતી. ગુરુવારે સેન્સેક્સ અને નિફ્ટીમાં વધારો જોવા મળ્યો હતો. બપોરે 1 વાગ્યે સેન્સેક્સ લગભગ 350 પોઈન્ટના વધારા સાથે ટ્રેડ કરી રહ્યો હતો, જ્યારે નિફ્ટીમાં લગભગ 100 પોઈન્ટનો વધારો થયો હતો.